શ્રી સોરઠિયા ગુર્જર સુતાર સમાજ અમરેલી દ્વારા શ્રી વિશ્વકર્મા પ્રભુજીના પ્રાગટ્ય દિવસની ઉજવણી. શ્રી સોરઠિયા ગુર્જર સુતાર સમાજ અમરેલી દ્વારા શ્રી વિશ્વકર્મા પ્રભુજીના પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં સમાજના અનેક સભ્યો જોડાયા હતા અને ભગવાન વિશ્વકર્માના આશીર્વાદ મેળવ્યા હતા. આ કાર્યક્રમમાં અખિલ વિશ્વકર્મા સુથાર સંઘ ગુજરાત પ્રદેશના અધ્યક્ષ શ્રી યોગીનભાઈ છનિયારા, શ્રી ગુજ્જર સુથાર પ્રગતિ મંડળ રાજકોટના અધ્યક્ષ શ્રી અરવિંદભાઈ સોંડાગર અને મહેમાનોમાં રાજકોટથી હિરેનભાઈ કલોલિયા, સંદીપભાઈ સાંકડેચા, શીતલ આઈસ્ક્રીમના એમડી હિતેશભાઈ ભુવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત જ્ઞાતિ પ્રમુખ જીતુભાઈ સોંડાગર, ઉપપ્રમુખ પ્રવીણભાઈ માંડવિયા તેમજ શૈલેષભાઈ સોંડાગર, વિપુલભાઈ સોંડાગર, અશોકભાઈ પાટણવાડિયા, મયુરભાઈ કણસારા પણ આ કાર્યક્રમમાં જોડાયા હતા. સમાજના તમામ સદસ્યો સાથે મહિલા મંડળ તેમજ શ્રી વિશ્વકર્મા યુવક મંડળના કાર્યકરોએ પણ આ ઉજવણીમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. ભગવાન વિશ્વકર્માની જન્મજયંતિ નિમિત્તે અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પૂજા, આરતી અને ભજનનો સમાવેશ થાય છે. આ કાર્યક્રમમાં સમાજના સભ્યોએ ભગવાન વિશ્વકર્માના જીવન અને તેમના કાર્યો વિશે માહિતી મેળવી હતી.